શું તમને કાર્ટૂન કે એનિમેશન જોવાનું ગમે છે? માત્ર ત્રણ સ્ટેપમાં મજેદાર એનિમેશન બનાવો. Record, pause, move. Record, pause, move. Record, pause, move. આ સ્ટેપનું વારંવાર પુનરાવર્તન કરો અને છેલ્લે વિડિયો રેકોર્ડિંગને સ્ટોપ કરો. બસ, તમારું એનિમેશન થઈ ગયું. આને સ્ટૉપ મોશન એનિમેશન કહે છે. અને રસપ્રદ વાત એ છે કે આ ટેકનિકનો ઉપયોગ કરીને કાર્ટૂન પણ બનાવવામાં આવે છે. સ્ટૉપ મોશન એનિમેશનથી તમે વાર્તા પણ કહી શકો છો, વસ્તુઓને અદૃશ્ય કરી શકો છો અથવા નિર્જીવ વસ્તુમાં જીવ લાવી શકો છો. માત્ર ત્રણ નિયમ: રેકોર્ડ અને પોઝ બટનને ઝડપથી દબાવો. વસ્તુઓને ધીમે ધીમે આગળ લઈ જાઓ. કેમેરાને હલાવશો નહીં. કદાચ વિડિયો પોઝ કરવાનો કોઈ વિકલ્પ ન હોય તો તમે ફોટા દ્વારા પણ એનિમેશન કરી શકો છો. વસ્તુને આગળ ખસેડો, ફોટો પાડો, આગળ વધો, ફરીથી ફોટો પાડો અને છેલ્લે કોઈપણ એડિટિંગ એપ્લિકેશનમાં આ બધા ફોટાઓને ક્રમમાં ગોઠવો. છે ને મજેદાર? તો આ છે તમારી ચેલેન્જ. તમારા મનપસંદ રમકડા અથવા કોઈપણ વસ્તુને લઈને દસ સેકન્ડનું એનિમેશન બનાવો. તમારો વિડિયો અમારી સાથે Pratham Creativity Club submission portal પર શેર કરો. કદાચ પહેલીવાર એનિમેશન બરાબર ન આવે, પરંતુ તમારો પ્રયત્ન ચાલુ રાખો. All the best!